આ તારા ગાલનો ખાડો પણ નહી ગમતો ખાડો નથી આ ડિમ્પલ પડે છે ઈલાજ મળી જાય ખાડા ને મફત ઈલાજ ને શું લેવા દેવા ખાલી રિક્ષામાં આ રસ્તે નીકળ કિડની પથરી એમને એમ ના નીકળી મને કેજે છે ને ભાઈ જોયું ને તે વરસાદ રોમેન્ટિક ની વાતો પરથી આપણે શરૂ કરેલું કિડની પથરી સુધી આઈ ગયા બોલ કાકા આવું ના કરો ને યાર ચલો કાકી તમે મને એમ કહો કે આ સીઝનમાં તમને કયા અવાજ ગમે કુદરતી અવાજ બધા